ગુડ મોર્નિંગ પડી ગઈ છે, શુભ સવાર. અને વાગી રહ્યા છે સવારના સાડા સાત અને હું કાનાજીને નવડાવું છું. નાહી લીધું એમ તો. હવે કેટલાક ભગવાન નવડાવવાના હોય હે મમ્મી?
હા,
હવે કેટલાક ભગવાન નવડાવવાના?
બસ કાના નવડાવી દે, કપડાં વપડા પહેરાવી દે, પછી હાલો દીવાબત્તી કરી નાખીએ. અભી તો હજી સૂતા છે.
આને નથી નવડાવ.
હું અને ભવ્ય બે ઉઠીને તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને, અને કાનાને નવડાવે છે ભવ્ય, અને પછી સ્કૂલે જાય છે. અમે દીવાબત્તી કરીએ છીએ.
હે મમ્મી, આને નથી. તો મમ્મી આરતી ગઈ છો?
આરતી તારે કરવાનું, દીવા પ્રગટાઈ દઉં લે.
હા તો હાલો હું બોલું. ઓહ.
ઓમ નમઃ શિવાય બોલ, જોરથી બોલ.
અત્યારે ભૂખી નહીં થઈ ગઈ. આ ફ્રેન્ચ ફ્રાય બહુ જાજી આપી ભાઈ. કેટલી બધી ફ્રેન્ચ ફ્રાય લાવ્યો? ફ્રેન્ચ ફ્રાય બહુ જાજી લઈ આવ્યો તું.
ખૂટશે જ નહીં યાર.
ઉઠશે જ નહીં એમ. ખાઈ જાય ભાઈ, અમે બહુ જાજી છે ફ્રેન્ચ ફ્રાય એમાં. અમને શિવ અમને શિવડાવેલા કપડાં પહેરવાનો શોખ આવ્યો આજે, પણ મેં ગયા આખા ગામમાં નીકળ્યા, ક્યાંય અત્યારમાં ખુલ્લો નથી કોઈ.
અમે રોડે સડ્યા છીએ બસ. દરજી નહીં મિલ રહા હે.
દરજી નહીં મિલ રહે અમે.
આયરો કેસા સીલા દિયા તૂને મેરે માપ કા.
ક્યાં મળ્યો? હાલો સ્ટાઇલ હોટેલ કંઈક મળ્યું અમને. હાલો જોઈએ થાય
જય ખાવા દે ને,
કંઈક રીત હોય. કેટલું પણ
ગમે એટલું ભૂખ લાગે એટલું ખાવાનું હોય.
ડીશું ડીશું ખાલી કરી.
ભૂખ લાગે તો ખાવાનું હોય, એમાં કાંઈ બીજું ન આવે.
હમ હમ તો કઈ લિમિટ હોય.
ના રે ભાઈ, ખાવા તો રળવી છે સોડા ઢોળાણી માથે.
ફોન કેમ ફોન નથી ઉપડતો? સોળા ઢોળાણી બરાબર હે, બતાય જ છે. જાજુ ખબર છે એટલે એવું થઈ જાય છે.
આ માસી, આ માસીને બતાવો. આ માસીના વડાપાવ હારા આવે છે.
નહીં, આનું માસીનું આ ટાઈમ પાસ મસ્ત હતું, પ્રીતુ ટાઈમ પાસ.
શું નામ છે દુકાનનું માસી? રીતુ કી ફ્રેન્કી, ગજેરા સ્કૂલ પાસે, કતારગામ. આ કાર્ડ બતાવી દે.
આવી જાજો બધા, તેને મજા આવે ખાવા. કામ જલ્દી છૂટીને ઘરે આવી છે ધીમે ધીમે. આખો દી બિચારા કામ કર્યું, હવે હાવ થાકી ગયા છે.
નવા ડ્રાઈવર આવે છે, નવા ડ્રાઈવર છે.
જો હાવ થાકી ગયા છોકરાઓ.
બીજા નાખું છું.
ઓલો ગાડી આગે હવે પાર્કિંગમાંથી મારી ગાડી કાઢવા જશે આ લોકો. એક ડ્રાઈવર છે, એક ક્લિન્ડર છે. જો ક્લિન્ડર બહાર ગયો, ડ્રાઈવર આમ ગયો. ડ્રાઈવર ખોવાનો, મારો ડ્રાઈવર ખોવાનો. ગાડી હોય તો મળી ગયો, મળી ગયો. હે ક્યાં હો રહા હે મેરે કો દિખા.
આમતા નહીં હે દેખો ભૈયા, ગોળ ફાકો છે એટલે અહીંયા તો આમ જાય ये आमता नहीं है देखो, इतना अधर कर देता हूँ ना तो भी इधर अड़ता नहीं, इतना ही बाहर आता है, समझा।
હમ આ ગોળ ફાકવું હોય ને, અમે નવો સામાન લાવેલા હતા, પણ આમાં સક્સેસ ન ગયો.
હવે આપણે હાઈરાઇડરમાં ફૂલ સક્સેસ જાય બે જાય.
હાયર સક્સેસ જાય એમાં નાખશું આપણે.
હમણાં બતાવી ઘરે છે બે જાય.
ચાલો,
આ પુશ બટનનું છે, સોકેટ છે, તો આને પહેલાં તો ગમ ચોટેલું, પહેલાં આપણે ઉખેડવું પડશે. તો આપણે આ પટ્ટી ઉખેડી નાખી છે અને આપણે અહીંયા લગાડી દીધું છે. તો સો ઇઝી જ હોય છે, કંઈ તકલીફ પડતી નથી.
ખાટકો લગાડ્યો છે
આ ખાટકો છે, આ ખાટકો આમ કરો, આ ક્લચ ઉપર પગ રાખ્યો, આ ખાટકો આમ કર્યો એટલે આપણી ગાડી ઉપડી જાય છે.
તો બંધ કેમ થાય પાછી?
આમ કરો એટલે બંધ થઈ જાય. પણ આ હે ને એકચ્યુઅલીમાં આમાં ફેવિક્વિક મૂકવી પડે એમ છે ગાઈસ.
થોડું ગમ તાકાત થોડું મૂકવું પડે એમ છે.
હા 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 આમ કરો એટલે બંધ, સમજો.
બાકી પ્લાન સક્સેસ છે. ઓકે,
આમાં હે ને ફેવિક્વિક લેતી ને બાપુ.
તમારે કોઈને લેવી હોય તો કહેજો, અમે વેચવી જ છીએ. હવે વેચવા લઈએ પછી ખાલી સો રૂપિયામાં રમકડા. છેલ્લું હંધાઈને અમારા ખ્યાલ જોવે છે.
હવા થાય શું થાય? હવા થાય છોટી જા.
સવાર સુધી ચોટી જાય.
જોયો,
હાલો ગાઈસ, સવાર સુધી ચોટી જાય. જો ભાઈ શરૂ કર્યું, બંધ કરો ગાઈસ.
મજા આવે. ખાલી એટલું જો, ખાલી આ પકડો, ક્લચ ઉપર પકડી રાખ્યો, બટન કર્યું, યુ હો ગયા.
હાલો, આટલું જ બહુ જાજુ ન હોય ને ખરાબ થઈ જાય પાછું અમારું બધું.
देखो ऐसे घूम, एक बार, दो बार, तीन बार, खुल जा सिम सिम. પાગલ. ઓય ઓય મગજ મેટ. ઓ ભાઈ કટ કરો. રિલેક્સ રિલેક્સ રિલેક્સ. માલો ભગત આવ્યો. ચપ્પલ કેમ નથી પહેર્યા? ખોવાઈ ગયા. ડોનેશન આપો થોડું થોડું.
મીટિંગ હાલે મોટા પાયે. ભગતભાઈ બોલો, તમારે શું કહેવું છે?
કઈ કેવું નથી બચ્ચો, નો ડિસ્કશન.
ક્યાંની નેક્સ્ટ ટ્રીપ ક્યાંની છે તમારી? નહીં છે, કાંઈક તો હશે.
ભાઈ.
યસ,
સર, આપણે ફામે ગયા ને શું હતું ઓલા ખાનામાં?
છી
ઉંદેલો.
ઉંદર.
શાક બનાવ્યું હતું.
તો ગાઈસ, આ લોકો ઉંદરડાનું શાક બનાવતા નથી.
ઓલે પૂછતો પ્રોફેસર.
પ્રોફેસર ઉર્ફે એ એ તારા આપા નામ શું? ઉભો રે. એ એ સોરી, અલા શિવબા, પપ્પા નામ શું છે? હે ઉર્ફે પ્રોફેસર. હા, આ તો દાંડો છે ભાઈ, દાંડો છે ને. હું ખાઈને આવ્યો તું? હું ખાઈને આવ્યો તું? હું ખાઈને આવ્યો ઘરેથી? તારો જાનારા થેપલા ખાઈને ભાખરી ગયો? ખોટું બોલસ? હા, અને ગલમ ગલમ હું ખાધું તું?
સપલું કેસ કે થેપલું કેસ? સપલું ખાઈને આવ્યો ને તારી માના.
એટલે મને મેં શું ખાધું કે ભાટલી એક નલમ નલમ ચાડુટ.
ભગત હું ગૂંચવાણા, ભગત હું ગૂંચવાણો એમ.
ભગત તાહ મોબાઈલ કરે આપણે હંતાને હંતાને. ભગત અમને તાર જેવો ઓલા નથી, બિંદાસ કર જે કરતો હોય માં ડાલની.
ભગત તારે કઈક તારે વાંધો તો પડ્યો છે.
આજે ભગતભાઈ ને અણી કાઢ લીધી હો સાવને.
ભગત મને છોકરી નથી ગોત દેતો. કોઈ હોય તો નવું કઈક ફોર્મ ભરો તાજી વાળું. બે હજાર પચીસ માં સમજ્યા, નવું ફોર્મ નો ચોવીસ ના ફોર્મ એક્સપાયર થઈ ગયા, બે પચીસ નવું ફોર્મ આવવા દો.
ઈ થાય
પાણી પાણી જોઈ કે હું ફોર્મ ભરે છે.
ટકવી જોઈએ ને, પણ ટકાવી જોઈએ ને ટકવી જોઈએ.
હો.
ગુરુવારે શનિવારે
એવી આવે છે સાવન.
એ સોમવારી વારી નથી આપણે. હવે આપણે હે ને, હા,
ભગત ખાર કાઢ્યો, હવે ખાઈ જાઓ ભગતે.
શિવ ગાંડો કે ડાયો?
વાળ તો તારા છે વગર કેરાટીન.
કેવો છે
મેં તને પહેલાથી જ કીધું નેચરલ હતા.
આ પ્રોફેસર એમ કે આમ વાંહે રાખ રિંગ પછી થોડા મોટા થાય પછી રાખો.
ડાયો? કેટલા હું ભણસ? બે. શિવ બે ભણે છે.
રિંગ
કોને
વાળ બગડી જાય,
નાખવાથી પ્રોબ્લેમ શું થાય ખબર?
ભણાવસ? તાર માને ભણાવસ કે તું ભણસ?
આપણે આમ ખેંચીને આમ રિંગ રાખવી ને એટલે આ બે ભાગમાં છે ને પોચા પડી જાય ને હેરફોલ થવા મળે.
તું ભણસ. ભાઈ ગાંડો છે કે ડાયો છે? ભાઈ ડાયો છે.
હા, આમાં ઘણા
ભવ્ય ભાઈ,
હેરફોલ થાય છે મારી વાત તારી આ જ્ઞાન કે હેરફોલ થાય.
એટલે રિંગ નહીં નાખવાનું.
તારે આમ લખવાનું એકડો ને એમ ભૂસવાનું કેમ હોય આમ?
અહીંયા અહીંયા આમ થાય ને, આમ છો રિંગ નાખવી એટલે આ ખેંચીને રિંગ નાખવી એટલે આ બે સાઈડથી છે ને પોચા પડતા, રિંગ નહીં નાખતો કોઈ દિવસ.
જિંદગીમાં ખાસા પડી ગયા છે. હું અહીંયા વાળમાં ખાસા પાડો.
હેલો,
વન ટુ થ્રી લખવાનું આવડે છે તને?
કાકા અમારું બીટું છે, આવવા દ્યો ને બીટું ને બીટું આવવા દ્યો ને. એ બીજું કઈ ખાવું છે?
હે
છાશ થેપલા ભે વાળા.
એ ગ્રીન આવે, ગ્રીન કાઠિયા
ગાંઠિયા આવી ગયા, દાબવા માંડ્યા છે બધા ભૂખડાવની જેમ.
પાછો બે બહાર નીકળી જાય.
પાસ કરી દે તો બાસલ ચટકી
એ બુકો ચીઝ પનીર પનીરનું શાક.
ચિપ્સ હજી આવે છે દીકા, ચિપ્સ આવે છે હજી.
હે?
મને લાગે લગ્નમાં ને ઘટ્યું છે ખાવાનું તો જ અહીંયા આવ્યો હોય.
કોણ?
હાલે બટા,
ખાઈ લ્યો હવે વિડીયો પછી.
એરપોર્ટ એરપોર્ટ જોયા,
આપજો.
નો નો
એરપોર્ટ જોયા
આગનું બચ્ચું એવું છે.
કોણ?
તો ને માલુમ.
આને દસ મિનિટ અંદર જાવ છો, પાંચ મિનિટ.
આ નાનો જ છે, બચ્ચા હે, બચ્ચા હે.
મસ્તી નહીં.
યહાં પે આવો, યહાં પે, યહાં પે.
આમાં જાઓ જો.
તું તોડી નાખ ન્યા તો બધું.
અભી આમાં જાઓ જો.
હમણાં જવા દે છોકરા, વારા પરથી વારો આવશે.
એમની સાથ તોડી નાખ બધું.
છે ને ચંપલ એટલે જ પહેરતો, સાવને બારે લીધી છે કે મારા લગ્ન ન થાય ને બીજા ત્યાં સુધી ચંપલ નહીં પહેરે.
હમ જોજો આરાધ્યા, ધ્યાન રાખજે આનું. તો તો તારા તળિયા ઘહાઈ જાય, પણ લગન તો આ આજે નહીં થાય, કાલે નહીં થાય.
બસ આવા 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 જ દે તું, આવા આશીર્વાદ દે.
સ્ટેમ્પ પેપર સ્ટેમ્પ પેપરમાં લખી દઉં બે હજાર પચીસ બે હજાર સત્યાવીસ નો થાય તમે ઘરે ચાર છોકરા ખૂંદા કરી દઉં.
આખી સદી પૂરી થઈ જાય ને તોય લગન તો એક જ રહે.
બે બાયું ચાર છોકરા, બે ના બબે બબે.
જો
જો અમારા છોકરા ત્રીજા કરો, ત્રીજા નહીં.
આ જો આનો છોકરો છે, તારે જોવાય ને લગન?
વાટ જોવો ખાલી
હા, વાટ તારે જોવાની છે કે કેદી મામેરાના પૈસા લાવું કહી દે.
તું તૈયાર કરીને આવી જાજે.
હા એમ ઉડે તો જ.
અમારા પક્ષમાં આવવાનો, સામે પક્ષમાં આવવાનો.
આ અભી
આરાધ્યા સાઈડ ભાઈ.
ઉડે તો જાય.
એમને મોસમ
ભાઈ છે નહીં ને
Three two one start.
લોક માર્યો છે ડોબા સેવા.
તાલા લગા એ એ તાલા.
આ તમારી જેમ બધા.
આય અભી.